નામ છે તમારું?
જાગૃતિબેન મહેશભાઈ જાદવ, વેડચ. અમારા પરા વિસ્તારની નરી સો વર્ષથી બંધ છે, તે કોઈ તંત્ર આવતું નહીં જોવા, કોઈ સરપંચ કે તલાટી કે કોઈ સભ્યો હો હોના વિસ્તારનું જ કરે છે, તો અમારો રસ્તો નહીં દેખાતો. પછી કે જે આમોદમાં દેખાય છે ત્યાં વેડચમાં નહીં દેખાતો કે આ વિસ્તારમાં.
તમારું?
બૈલાલભાઈ આસાભાઈ જાદવ. મારા આ નળીની સમસ્યા છે રસ્તા માટેની.
શું સમસ્યા હતી તમારે? કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ એક વર્ષથી, સો વર્ષથી છે સમસ્યા, અને એકસો આઠ નહીં આવતી, બાળકોનું ધ્યાન જવાનું બહુ તકલીફ છે. બીજું કે અમારે કોઈ માણસ બીમાર હોય ને તો એ ખાટલામાં નાખીને કંબોય તલાવડી લઈ જવો પડે અને એકસો આઠમાં જવાય. અને આ હોંજા કંબોયા તલાવડીની સમસ્યા છે બસ. ઠેઠ કંબોયા છે તે ઠેઠ પરા લગીને કશી આવે નહીં.
ચાલો.
અંબાબેન મગન.
કયું ગામ?
વેડચ બંને વેડચ.
શું સમસ્યા હતી તમારે?
હે,
શું સમસ્યા હતી?
આ રસ્તાનો અમારો સમાચાર છે. આ નદીમાં અમારે પાણી કઈ લઈને જવું? રાત દાડો ચુમાહામ અમારે ચુમાહાનું જ અઘરું છે, બીજું કશું અઘરું નહીં ભાઈ. આ છોકરા અમારે કઈ લઈને જાય રાતના પર? એટલે લોકો અમને શીરા પર જવા દેતા નહીં ભાઈ. આ રસ્તો અમને કરી આલો. રસ્તાની નદીઓ હોય પણ રોડ બનાવેલા તો આપણી નદીએ શું ગુનો કર્યો? સરપંચને કહે ના છકા છકા છકા. સરપંચને કહે તો કે છશે છશે, હા મારા હા મારા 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 બોલાય હોય ગયા ના બોલાઈ ગયા. નહીં બોલવું આવો ભાઈ.
સ્ટાર્ટ. શું છે નામ તમારું?
રમેશભાઈ ગણપતભાઈ જાદવ, વેડચ. કંબોયા વિસ્તારથી પરા તરફની જવાની નરી અમે ઘણીવાર રજૂઆત કરેલી છે, પણ છતાંય પંચાયત કશું કરવા તૈયાર છે નથી. મેં ગાંધીનગર બી અરજી કરેલી છે, કે કે સ્વામીને બી મૌખિક રજૂઆત કરેલી છે, ત્યાં બી ગયેલા છે. પંચાયતને બી લિખિતમાં આલેલું છે, કે કે સ્વામીને બી આલેલું છે. સાતસો કે આઠસો મીટરની નરી એ બી મંજૂર થયેલી છે, છતાંય એની કાર્યવાહી આગળ કશું કરવામાં આવતી નથી. બોલો.
સ્ટાર્ટ. શું છે નામ તારું?
જાદવ વિક્રમભાઈ સરદાર. મારે એવું કેવું છે કે આ રસ્તો અમારો થતો નહીં, કેટલા ટાઈમથી આવો ને આવો જ પડી રહ્યો. અમારે ગમે તે પ્રસંગ હોય, ગમે તે કંઈક તહેવાર હોય, ગમે તે કંઈક કોઈક મરી ગયું હોય, ડિલિવરીનું હોય, અમારે બીજોના ખેતરમાં લઈને લઈને જવાનું થાય. કાં તો અમારે ડિલિવરીનો કેસ હોય તો ખાટલામાં લઈને રોડે લઈ જવા પડે. અમારો રસ્તો સરપંચ હોય કરવા રાજી છે નહીં. અમે ડીકે સ્વામી પાસે હોય જઈને આયા તો એ રસ્તાનો હજુ કશું નિકાલ આવ્યો નહીં.
બીજું કે અમે ગોધીનગર અરજી નાખી તો એનો કઈ એ આવ્યો નહીં. અને સરપંચ એવું કહે કે પેટા પરું લાગે. પેટા પરું કેવી રીતના લાગે અમારું? જયારે એમને વોટ લેવાના હોય તે ઘરે પેટા પરું નહીં લાગતું? મારે એવું કેવું છે. એટલે અમારે રસ્તો જોઈએ, બીજું કશું નહીં. જેમ તેમ કઈ અમારો રસ્તો બનાવેલો, બસ, બીજું કશું કેવું નહીં મારે.
આ રસ્તા સિવાય કેવી રીતે જાય મારો છોકરો નિહાળ જવા હારું? તો અમે કેવી રીતે ખેતરમાં મોકલે? નિહાળ નહીં જતો છોકરો. અને ડિલિવરી થવાની હોય તો ખાટલામાં નાખીને અમારે રોડે લઈ જવા પડે. આ રસ્તાને કઈ હુસતું જ નહીં એ લોકોને. પછી મારે ના કહેવું પડે? હું તો ભણે બોલું, પણ હું ભણ તમે નવા હવા છે. આ રસ્તો તો બનાવવો જ પડશે એમને. બધે બધે બનાવવા હુરા થઈ જાય ને રૂપિયા વાપરી ખાય છે સરપંચ. એમનું એમનું બધાનું કરે અને બીજાનું કરતા નહીં.
બધા બધી નળિયા થઈ જાય તો અમારી કડું થઈ ગયું.
તારે બધી નરિયા થઈ ગયા, રોડ બના હાઈવે તો હે કામ નહીં એમને ફવાઈ પડાતું
બોલે આ શું પ્રોબ્લેમ?
અમારે.
મારું નામ જાદવ હરીશકુમાર મુકેશભાઈ છે. હું ગામ વેડચમાં રહું છું, કંબાઈ વિસ્તારમાં રહું છું. અહીંયા એક સીમ વિસ્તારમાં પરામાં અમારું ખેતર આવેલું છે અને એમાં એક રસ્તો જાય છે નળીનો, સાતસો મીટર જેટલો લાંબો છે. ચોમા ચોમાસામાં અઘરું પડે છે. ઉનાળા શિયાળામાં અમારો કમ્પ્લીટ રસ્તો ચાલે છે અને ચોમાસામાં બહુ અઘરું પડે છે રસ્તા માટે. બીજા કોઈના ખેતર ખેતરમાં ટ્રેક્ટર નાખે છે તો તકલીફ બહુ થાય છે આવવા જવાની ને બધી. અમે પહેલાં પણ ગાંધીનગરમાં અરજી કરી હતી, ડીકે સ્વામીભાઈ અરજી કરી હતી, ગ્રામ પંચાયતમાં અરજી કરી, પણ પહેલાં અરજી કર્યા અરજી કરી પણ તોય કંઈ ઉકેલ આવ્યો નહીં. તો હવે અમે એટલી અરજી કરી છે કે આ રસ્તો અમને બનાવી અપાય એટલી વિનંતી છે.